કર્મ કર્મ બાંધે છે. સૂચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો વિજાય. પૂર્વનો યોગ ભ્રષ્ટ આત્મા સુખી શ્રીમંતને ત્યાં જન્મ લઈ અને પોતાની સાધના પૂર્ણ કરે છે, પણ એને જન્મ તો લેવો જ પડે છે. હું બહુ સાદી ભાષામાં આપણને સમજાઈ જાય એ રીતે કહું, કર્મનો નિયમ. મારો થેલો હું તમારે ત્યાં ભૂલી જાઉં, મારો થેલો હું તમારે ત્યાં ભૂલી જાઉં તો યા તો તમારે મને દેવા આવવો પડશે, યા તો મારે પાછું તમારે ઘરે લેવા આવવું પડશે. આ કર્મનો નિયમ છે. આ સંસારમાં કંઈ રહી જશે તો પાછું લેવા આવવું પડશે. કર્મ જો બાકી રહી ગયું તો એ કર્મને ભોગવવા આવવું પડશે. એટલે કર્મ છે હંમેશા ફળ આપે છે. સારું પણ ફળ ભોગવવા માટે તો આવવું જ પડે છે. ત્યારે વૈરાગ્ય છે એ મુક્તિનું કારણ. ભાગવત છે એ મુક્તિનો ગ્રંથ, એટલા માટે એમાં વૈરાગ્યનું નિરૂપણ કર્યું છે. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય. અને એટલા માટે ભક્તિની પાસે જે બે હતા એ વૈરાગ્ય અને જ્ઞાન હતા. અને એને પ્રકાશિત કરવા માટે શ્રીમદ ભાગવત. સનતકુમારોને પૂછ્યું કે નારદજીએ કે હવે મારે આ જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવા માટે શું કરવું? સનતકુમારોએ કહ્યું કે મહારાજ, જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરવા હોય તો ભાગવત ગ્રંથ બહુ સુંદર છે. અને ભાગવતની કથામાં, ભાગવત ગ્રંથમાં એવી શક્તિ છે, એ માણસમાં વૈરાગ્ય જાગૃત કરે છે. નારદજીએ કહ્યું, મેં સાંભળ્યું છે કે ભાગવત વેદાંતને અનુસરે છે, વેદને અનુસરે છે. બોલે હા, વેદને અનુસરે છે, પણ વેદનો વેદનો પાઠ તો મેં કર્યો, જ્ઞાન વૈરાગ્યને વેદ બહુ સંભળાયો, પણ જાગ્યું નહીં. ન તો વૈરાગ્ય જાગ્યો, ન તો જ્ઞાન જાગ્યું. સનતકુમારોએ કહ્યું કે વેદમાં અને ભાગવતમાં વેદને અનુસરે છે આ ભાગવત, પણ થોડો ફરક છે. શેરડીમાં સાકર છે. બે દ્રષ્ટાંત આપ્યા છે શ્રીમદ ભાગવત. શેરડીમાં સાકર છે, કોઈ નકારી ન શકે, કોઈ ના ન કહી શકે.
પણ શીરો બનાવવો હોય તો શેરડી ન નખાય, એમાં સાકર તો છે જ. દૂધમાં માખણ છે, ઘી છે, એને કોઈ નકારી ન શકે. પણ શીરો બનાવવો હોય તો દૂધ ન નખાય, એને કાઢવું પડે. ઘીને છે ખરું. ઇક્ષુણામપી મધ્યાંતમ શર્કરા ઇવ તિષ્ઠતિ પૃથક ભૂતા. ઇક્ષુ એટલે શેરડી, સચા મિષ્ટા તથા ભાગવતી કથા. આ ભાગવતની કથા એવી છે કે આમ તો વેદ એટલે શેરડી, એનો રસ કાઢી અને બરાબર એ બધું કરી, એની પ્રોસિજર કરી, એમાંથી શર્કરા, એમાં સાકર બનાવી, એનો અર્ક. આ સંસારના બધા જ પુરાણ, બધા જ શાસ્ત્રો, બધા જ વેદો જેવી રીતે ફળના ફળના રસને કાઢવાનું મશીન હોય એમ ભગવાન વેદવ્યાસે આ બધું જ પોતાના મગજમાં નાખી એમાંથી રસ કાઢ્યો અને પછી જે નીકળ્યું એનું નામ ભાગવત છે. ભાગવતની કથાનો વધારે મહિમા ગાવા માટે ભાગવત છે ને બીજા બધા શાસ્ત્રો કરતા, બધા જ પુરાણો કરતા થોડુંક અલગ છે. અલગ એટલા માટે છે, મુક્તિનો ગ્રંથ છે. આ સંસારના બધા જ શાસ્ત્રોમાં કર્મ, ભક્તિ અને જ્ઞાન, આ ત્રણ વસ્તુ મળશે. ભગવદ્ ગીતા છે તો એમાં ત્રણ વિભાજન છે, કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. અને છ છ અધ્યાયના ત્રણ વિભાજનો, છ છ અઢાર અધ્યાય. આખું મહાભારત એ આ આ ત્રણ પ્રકરણમાં છે, કર્મ, જ્ઞાન અને ભક્તિ. વેદના એક લાખ મંત્રો છે, એક લાખ. એના પણ વિભાજન ત્રણ છે. એક વિભાજન છે કર્મકાંડનું, જેને બ્રાહ્મણ ગ્રંથ કહેવામાં આવે છે, બ્રાહ્મણ વિભાગ. એના ચાર હજાર મંત્રો છે વેદમાં. એક વિભાજન છે ઉપાસનાનું, ઉપાસના એટલે ભક્તિ, એના સોળ હજાર મંત્રો છે વેદમાં ઉપાસનાના. કર્મના કર્મકાંડના ચાર, ઉપાસનાના સોળ અને જ્ઞાનના એંશી હજાર મંત્રો છે. એટલે કર્મ, જ્ઞાન અને ભક્તિ, કર્મ, જ્ઞાન અને ભક્તિ. ભાગવતમાં કર્મ નથી, ભાગવતમાં ત્રણ વસ્તુ છે, જ્ઞાન છે, ભક્તિ છે, પણ કર્મની જગ્યાએ વૈરાગ્ય નાખ્યું છે. ભક્તિ જ્ઞાન વિરાગ આપતો. ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય માટે પ્રકાશિત થયું છે. અને વૈરાગ્ય છે મુક્તિનું, મુક્તિનું મૂળ સાધન. વૈ કર્મ ફળદાયી છે, કર્મ ફળ આપે, મોક્ષ મુક્તિ ના આપે. કારણ કે કર્મ છે એ ફળ આપે, એથી વિશેષ કર્મમાં કોઈ વ્યવસ્થા નથી. પછી આપણે એ નક્કી કરવાનું કેવું ફળ જોઈએ છીએ, જે પ્રમાણે જેવું કર્મ કરશું એવું ફળ આપણને મળશે. મહાપુરુષો તો એમ કે કે કેવું ફળ જોઈએ છે એવું કર્મ કરે. કર્મ કરીએ પછી ફળ મળે એમ નહીં, આપણે કેવું ફળ જોઈએ છીએ. દાખલા તરીકે પડઘો પાડતી દિવાલ હોય, જ્યાં અવાજ રિપીટ થાય, આ પડઘો પાડતી દિવાલ હોય ત્યાં તમે જે બોલશો ને એ સંભળાશે. પછી નક્કી કરો તમારે શું સાંભળવું છે. બોલશો એ સંભળાશે, પણ નક્કી કરવું જોઈએ કે મારે રામ બોલશો તો રામ સંભળાશે, કૃષ્ણ બોલશો તો કૃષ્ણ સંભળાશે. અને બીજું કાંઈક તમારે સાંભળવું હોય તો બીજું કાંઈક બોલો, બીજું કાંઈક સંભળાશે. એવી રીતે કર્મ કેવું ફળ જોઈએ છે એ નિર્ણય કરીને વ્યક્તિ કર્મ કરે. કર્મ આ સંસારમાં કદાપી નિષ્ફળ નથી. કર્મ હંમેશા સફળ છે, મતલબ ફળવાળું છે. કોઈ કર્મ આપણે કરીએ ને એ કર્મ આપણને ફળ ના આપે એ સંભવ જ નથી. એટલે કર્મ છે એ બાંધે છે, બાંધે છે એટલે એનું ફળ ભોગવવું પડે છે. હા, ભગવદ્ ગીતામાં તો કૃષ્ણએ અર્જુનને એમ કહ્યું કે અર્જુન, આ પૂર્વનો યોગ ભ્રષ્ટ આત્મા. યોગ ભ્રષ્ટ એટલે અહીંયા ભ્રષ્ટ શબ્દ આપ્યો એટલે એનો અર્થ બહુ સુંદર કર્યો કે કોઈ માણસ ભજન કરે છે અને હજી હજી એનું ભજન પક્વ થયું નથી, પાક્યું નથી અને આયુષ્ય પૂરું થઈ ગયું, એને યોગ ભ્રષ્ટ કહ્યું છે. સાધન કરતા કરતા હજી સાધન પૂરું થયું નથી અને આયુષ્ય પૂરું થઈ ગયું છે.
જેવી રીતે કોઈ માણસ રાત્રે પત્ર લખવા બેઠો છે, કલમ લઈને પત્ર લખે છે, પણ એમાં ઊંઘ આવી ગઈ, કલમ પડી ગઈ અને માણસ સૂઈ ગયો, તો પછી એને પત્ર પહેલેથી નહીં લખવો પડે, જ્યાંથી અધૂરો રહ્યો છે ત્યાંથી એ શરૂ કરશે. એવી રીતે સાધના કરતા કરતા, ભગવાનનું ભજન કરતા કરતા આયુષ્ય, હવે ભજન પાક્યું નથી હજી, કાગળ પૂરો થયો નથી હજી, અને આયુષ્ય પૂરું થઈ ગયું છે, તો પછી એ ભજન પૂરું કરવા માટે, એની સાધનાને પૂર્ણ કરવા માટે એ સંસ્કારી શ્રીમંતને ઘેરે જન્મ લે છે.